હમણાં આપણા 2-3 દિવસથી વિડીયા નથી આવતા, કારણ કે ભાઈ થોડોક તકલીફ ખરાબ છે અને વિડીયા બનાવવા છે ને કંઈ જવાતું નથી. પછી કાંઈ મહિને એકને એક બનાવ્યો તો પછી એમાં કંઈ મજા ન આવે યાર તમને. અને શ્રાવણ મહિનો મસ્ત મજાનો શંકર બાપાનો આપણે હાલતો થઈ ગયો છે. બધાને શ્રાવણ મહિનાને ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન ભોળેનાથનો આપણો શ્રાવણ મહિનો, શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે કાલથી. કાલે પહેલો સોમવાર હતો. અને અમારે ત્યાં છે ને શંકર બાપા બધા ધૂન ને એવું બધું બોલતા હોય અને ઘણા એના મેસેજ આવતા આપણે હમણાં 2-3 દિવસના ઘણા એના આપણે મેસેજ આવે કે યુટ્યુબમાં આપણે એડવર્ટાઈઝ કરતી હોય, એડવર્ટાઈઝ કરતો હોય, એટલે કે નામ લેતો વિડીયામાં, એટલે એ બધા લાઈવમાં આવે ને તો એને થોડુંક સારું રહે બધાને. તો બધાને નોટિફિકેશન મળે તો બધા આવે લાઈવમાં. બધે નોટિફિકેશન કોઈને લગભગ જીડ્યા નહીં હોય. હાલો, એક ભાઈ જોડાઈ ગયો છે. આપણે ઓલી જે શોર્ટ લાઈવ આવે ને એ લાઈવ નથી કરી. આગળ એ લાઈવ કરીએ ને તો ભાઈ એમાં તો બધા માણસ ઢગલાને મોઈ આવે, એટલે એનું એક કારણ છે ભાઈ, એટલા માટે એ લાઈવ નથી કરતો. એમાં એક થોડોક પ્રોબ્લેમ આવે છે એટલા માટે એ લાઈવ હું હમણાં નથી કરતો. બાકી તો હું એ જ લાઈવ કરતો. બાકી બધા કોમેન્ટ કરજો, મસ્ત મજાના રિપ્લાય દેશું. અને અમારા અહીંયા છે ને શ્રાવણ મહિનામાં બધા ધૂન ને બોલે શંકર બાપે, તો આગળ ના પણ જવાનું છે. વાહ ભાઈ, 8 જણા જોડાઈ ગયા છે. ઉદય ખૂટી, કેમ છો રોહિતભાઈ? બસ યાર એકદમ મજામાં. તમારા બધાનો યાર આવો સપોર્ટ મળે પછી આપણે તો યાર મજામાં જોઈને એકદમ ખુશ છે. આજે મેં આડું લાઈવ કર્યું છે. ઓલા લાઈવમાં ભાઈ ઘણા બધા વ્યક્તિ જોડાઈ જાય અને એક પ્રોબ્લેમ એમાં આવ્યો છે. ફટાફટ યાર એક લાઈક કરી દઉં એટલે મનને શાંતિ મળી જાય થોડીક. ઉદય કુંતી ઓળખો? હા ભાઈ, ઓળખું ઓળખું ઓળખું, તમને થોડા ભૂલાય. અહીંયા છે ને દીવાનું અંજવાળું છે એટલા માટે સારું જરાક લોકેશન આવે. ટાણે રાત છે. ગોહિલ નવઘણની મોજ, રામ રામ ભાઈ, રામ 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 રામ. કેમ છો યાર, મજામાં બધાય? કોમેન્ટ કરતા રહેજો અને કોઈ પણ સવાલ હોય તો પૂછજો ચોક્કસપણે. કોઈ યુટ્યુબને લગતો સવાલ છે. હમણાં ઘણા બધાના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવે છે, ઘણા બધાના કોલું આવે છે કે કેમ રૂપિયા આવે, અને એનો પ્રોપર વીડિયો પણ આપણે એક મૂકવાના છે, જે હું બધાને કોલ રેકોર્ડિંગ પણ એક મારા પાસે છે, એ પણ આપણે મૂકશું. પરમાર અર્જન ભાઈ, ભાઈ હાય. રોહિતભાઈ હાય ભાઈ. તો ઘણા બધાના એટલા પ્રશ્ન છે ભાઈ. ઉદય કુંતી બરાબર તમને બધાને ખબર જ છે, કારણ કે આમાં છે ને હા બેવડાક જ અક્ષર આવે. જે બ્લોગ સ્વાગત છે ભાઈ. જે બ્લોગ રોહિતભાઈ આપણી લાઈક પૂગી ગયો. Thank you, thank you ભાઈ, દિલથી આભાર. આ જે ભાઈને છે ને ભાઈ સારો એવો સપોર્ટ કરજો, નાની ઉંમરમાં બહુ મોટું કામ કરે છે. રામ રામ ભાઈ અર્જનભાઈ, કેમ છે અર્જનભાઈ, મજામાં તમને?
તો બધાયને હું સ્વાગત છે ભાઈ આપણી લાઈવમાં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈવમાં જોડાવા માટે. કોમેન્ટ બધાય મારતા રહેજો, એવું હોય તો લાઈક કરી નાખજો એકાદી. કોમેન્ટ તો ઢગલો થવો જોઈએ, ભલે એક લાઈક ઓછી કરી નાખજો, પણ કોમેન્ટનો યાર ઢગલો થવો જોઈએ તો બધાયને મજા આવે, તમને મજા આવે ને અમને મજા આવે ભાઈ, એટલે લાઈક કરી નાખજો. અને આગળ થોડીક વાર છે પછી આપણે ખાઈને સીધું છે ને જવાનું છે શંકર બાપે. ઉદય 11 શું શું રાખ્યું 11માં? શું રાખ્યું ભાઈ? આર્ટ્સ રાખ્યું મેં 11માં. બધાને લાગતું છે કે હાવ હેલું છે, તો એવું કંઈ નથી ભાઈ. એના હાટું મેં થઈને આર્ટ્સ ને જ રાખ્યું, કારણ કે ભાઈ 11 કોમર્સમાં છે ને જાજી બધી ફિલ્ડ ને. ગોહિલ નવઘણની મોજ. એક જ સેકન્ડ, મારે ભાઈ થોડોક અહીંયા હાથ છે ને રાખવો પડે. રોહિતભાઈ, મારો જન્મ દિવસ વ્લોગમાં વિશ કરશો કે નહીં? અરે ભાઈ, જરૂર કરજો. તે તું મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી નાખજો યાર, કરી દે. ચાલો, કંઈ વાંધો નહીં યાર. તો હમણાં છે ને ભાઈ થોડીક તબિયત આપણી ખરાબ છે. અહીંયા છે ને રોડીથી ભાઈ બધા માણસ નીકળે ને એમ બધા જોતા જાય ટાણે live કરી. મેં હિરખે હિરખી રોડી રોડી જ live કરી, એટલે ઘણા બધા હોય ને એ જોતા જાય. જો અહીંથી live, જો આ રોડ છે અને અહીંયા જો ભાઈ નીકળ્યો છે ને આમ કૂચો જ છે, આમાં કંઈ દેખાડ્યા જીવન ને ત્યાં બધે લબાસો પડ્યો. જો આ રોડીથી જે નીકળે ને જોતા જાય. શું થયું ભાઈ, કેમ તબિયત ખરાબ છે? અરે ભાઈ, એમાં છે ને ભાઈ પગમાં છે ને લાગ્યું ને એટલે દુખે છે, એટલા માટે છે ને કંઈ બ્લોગ બનાવવો જે ન થતો, નકર તમારા માટે કાયમી નવા નવા કન્ટેન્ટ જણાવત. અને અહીંયા સાંભો જ અમારે રોડ છે, ત્યાંથી વાહનો નીકળ્યા જ કરે. અને આ છે ને ઘર અમે વાપરતા નથી ને એટલા માટે આવું પડ્યું છે. પહેલાં અમે અહીંયા રહેતા, તો અટાણે છે ને કોઈ અહીંયા રહેતું નથી, અટાણે આ ઘરમાં રહી પડેલો મકાન છે, તમને હમણાં ખબર છે. પાર્થ મોઢા, હાય ભાઈ હાય. ઉદય ખૂટી, રાહુલ શું કહેશે? રાહુ કહેશે એવું જ લખ્યું ને ભાઈ. મંડેરો મંડેરો ઈ ભાઈ રહ્યો, એને ઘેરે હશે અત્યારે તો. આગમાં આવે હજે, આજ નહીં આવ્યો. બાકી તો અમારે ઘેર આવતો હોય કારક કારક. અમે આ બારણે બેઠા હોય, રોડ છે ને એના બધા બેઠા હોય. વિકાસ, આ વિકાસ એટલે લખ્યો ને, વિકાસભાઈ આજે નથી આવ્યો, એને ભણવાનું હોય ને એટલે એ ભાઈ ભણે ને છે ને ભાઈ 100 વાગે આવે, એ પરિશ્રમમાં ભણવા જાય. હું જ્યાં કડીસી લીરબાઈજી જાડેજામાં, એટલે હું છે ને ભાઈ 1 વાગ્યામાં આવતો રા અને એ જરાક મોડો આવે. એની છે ને બપોરનું ભણવાનું કહી શકીએ ને આપણે, અમારે મોર્નિંગ ટાઈમ છે અને એને ઓલો ટાઈમ છે, એટલા માટે. આપણે વાત હાલતી હતી આર્ટ્સની કે ભાઈ આર્ટ્સ કેમ રાખ્યું, બધાને લાગતું હોય કેટલું સહેલું છે, તો ભાઈ એવું કંઈ નમરે, આર્ટ્સમાં ઘણી બધી ફિલ્ડો આવે, કોમર્સમાં એટલી બધી ફિલ્ડો ન આવે, એટલા માટે ભાઈ. અને એવા હાટું ભાઈ રાખ્યું. કેમ છો? બસ મજામાં પાર્થભાઈ, તમે કેમ છો? મજામાં? તમે મજામાં તો અમે મજામાં, અમે ભાઈ મજામાં છે. પરમાર અર્જન, જે બ્લોગ સાથે બ્લોગ બનાવો. જરૂર જરૂર ભાઈ બનાવશું, અમારે સાથે બ્લોગ બનાવવાનો છે કહેતા હતા ભાઈ, બનાવીશું ભાઈ, ટાઈમ મળી છે તેદુ. બાકી હું હાલે બધાને કોમેન્ટ બધાય કરતા રાખજો.
અને બાકી બધાય 100% બધાય જમાવટ જ છે. ઘણા બધા હમણાં ઘણાએ નવું યુટ્યુબનું સ્ટાર્ટિંગ કર્યું છે. કળશમાં 4-5 ચેનલ નવા બન્યા અને સિંગરિયામાં એકાદું બે લગભગ બન્યું ચેનલ નવું પાછું. ઘણા બધા યુટ્યુબનું સ્ટાર્ટિંગ પાછું કર્યું છે. ઉદયકાંતિ આવું છે. હા, માં હોમ ટૂરનો વિડીયો મૂકો ભાઈ, હોમ ટૂરનો. હા ભાઈ, એ વિડીયો યાર ઘરના ને ઘરના ન મુકાય. મેખડી, આ મેખડી મારા હતા યાદવ યાદવા. મેખડીના છો તમે ભાઈ? મેખડી, મેખડી મારા હતા, મેખડી વાળા હતા એમ છે કે મેખડી મારા હતા. હાલો FS હોડ ભાઈ, ભાઈ કેમ ભાઈ? ભાઈ મજામાં? અરે ભાઈ એકદમ મજામાં. એફએ હોડ જૂનવાણી ગેમ છે ભાઈ, હું રમતો હો એફએ હોડ, ઝીણકો લાગતો ને તાર રમતો. ધોરણ 10માં કેટલા ટકા આવ્યા તમારે? 71 ભાઈ, 71% આવ્યા મારે 10મામાં. બધા એની તો લાગતું કે લગભગ આને ટકા બકા કંઈ નહીં આવે, પણ ભગવાનની દયા એ ભાઈ આપણે આવે ગયા. બધી ભગવાનની દયા, ભગવાનની કૃપા, એનાથી ભાઈ આવી ગયા. 71% છે, 71% 10મામાં. વાહ વાહ. હા, જે બ્લોગ. અને ભાઈ જે ઝીણકા બ્લોગ બનાવતા હોય ને એના માટે ખાસ યાર પહેલાં યાર ભણવાનું કરજો, પછી તમારો જો થોડો ટાઈમ વધતો હોય ને તો જ આ બ્લોગમાં સમય દેજો, કારણ કે તમે વિચારો છો એટલા પૈસા યુટ્યુબ દેતું નથી. અને યુટ્યુબ છે ને ભાઈ 45% ખુદ રાખે છે અને 55% જેટલો અમને આપે છે. એ પણ ચેનલ મોનિટાઈઝ થાય, 4000 કલાક થાય અને 1000 સબસ્ક્રાઈબર થાય ભાઈ, ત્યારે તમને આ બધો ક્રાઇટેરિયા પૂરો કરો એટલે તમારી ચેનલ મોનિટાઈઝ થાય ને તારે તમારે છે ને પૈસા આવે. બાય બાય ભાઈ, અરે બાય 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 બાય, કંઈ વાંધો નહીં યાર. ખાઈ લો મસ્ત મજાના, હું બધાએ ખાઈ લીધું, કોમેન્ટ નાખી દેજો. અને યુટ્યુબ છે ને ભાઈ એટલા પૈસા ને જ દેતા, પહેલાં ભણવાનું કરજો, પછી ભાઈ આ યુટ્યુબનું કરજો. પહેલાં ભણવું ખૂબ જ જરૂરી છે જિંદગીમાં. આપણે બોર્ડ વાંચતા આવડતો ન હોય ને પછી ભાઈ વિડીયા બનાવવા ગા હોય તો એ યોગ્ય નથી. ઘણા બધા એવા હોય છે યુટ્યુબમાં, ઘણા બધા મારા મિત્ર જ હતા ભાઈ એક બે તો, એની અટાણે ચેનલ બંધ કરી દીધું. જય સોનબાઈ માં દિલીપ જાડેજા, જય સોનબાઈ માં ભાઈ, ભાઈ જય હોનલમાં, જય ગાત્રાળમાં ભાઈ, જય માતાજી બધાને, હર હર મહાદેવ. શ્રાવણ માસ છે ને, તમારે એકમાં ધૂન બૂન ને બોલે હે જે? અમારે ત્યાં અહીંયા ગામમાં છે ને બધા ધૂન ને બોલે. તમારે બધા બોલતા હોય તો કોમેન્ટ કરી નાખજો.
હું બધાએ ખાઈ લીધું એની તો કોમેન્ટ કરો યાર, કો ખાઈ લીધું એની તો. અમે તો હજી નથી ખાધું, અમારે તો ભાઈ છે ને હજે 9 વાગે લગભગ ખાવાનું થાય. હા, 8:30થી 9 વાગ્યામાં અમે ખાઈએ ભાઈ. તમે કાર ખાવ જરાક કહી દેજો. હું તમારે વરસાદ પાણી કઈ છે? અમારે તો છે ને અહીંયા ખાલી ખમ બધું છે, અત્યારે કંઈ વરસાદ નથી. અને ભાઈ પાણી આવ્યું હતું ત્યારે તમે જોયું હતું ને, હાવ આ સુધી ભર્યું હતું ભાઈ પાણી. અને અહીંયાથી તો છે ને હાવ આમ નીકળાય એમ નહોતું, એટલું પાણી આ ભર્યું હતું. બીજું હું ફેસલાઇટ કરામ, પણ ફેસલાઇટનું કંઈ આમાં ઓપ્શન નથી આવતું. ફેસલાઇટનું ઉપરથી તો ઓપ્શન બનશે, પણ અહીંયાથી ફેસલાઇટનું ઓપ્શન આવતું નથી. live થોડીક રૂકે ગઈ છે, થોડોક પ્રોબ્લેમ આવ્યો છે. જય શ્રી રામ પરમાર અર્જન, જય શ્રી રામ ભાઈ. પાર્થ મોઢવાડિયા, દાયરો બધોય મજામાં ને? અરે ભાઈ એકદમ મજામાં, કંઈ ના ઘટે. તમારો દાયરો કેમ છો? બધોય મજામાં? અને જોવો છે ને ભાઈ, પાણી જ્યારે આવ્યું હતું ને તો આ પગીઠિયા છે ને આખે આખે ડૂબે ગયા હતા. અને જે પરવા પાણી આવ્યું હતું, પરવા જે પાણી આવ્યું હતું ને એ પાણી ભાઈ છે ને આખરે પાણી જે આવ્યું હતું ને એથી નથી ખાધું ભાઈ હજી 8:30 વાગે. હા ભાઈ, અમે એટલે વાગે 8:30 વાગે જ ખાઈએ. એ પાણી છે ને ભાઈ આ ઘરમાં ગરી ગયું હતું. આ ઘરમાં છે ને સબસબિયા હતા અહીંયા. જો હજી તો રોડી છે ને બધા જોતા જાય અને એને કહે કરતા હે કે અટાણે ભાઈ આ કીવાનો વીડિયો બનાવતા હે. અટાણે ભાઈ અમે live કરી, live તમને આમાં ખબર ન હોય યુટ્યુબનું શું શું આવતું હોય. અટાણે અમે બધી મસ્ત મજાની live કરી. આપણા ઇમોજી તમારા સુધી પહોંચે છે? હા, એટલે ઇમોજી મોકલે ને ઈ આમાં કાંઈક આ આવે, આ આવતા હોય ઇમોજી ઓલા દિલના ને બધા ઘણા હોય, એમાં રોવાના ને હવાના ને એવા હોય. તો આ મિત્રો અમારે વીરભાઈ છે, કોઈને ખબર ન હોય તો કહી દઉં. રામ રામ સીતારામ બધાને કહી દે યાર.
રામ રામ સીતારામ, બધા મજામાં કરો.
કેમ છો કલેજી? એ તો બોલ દે એકવાર.
ના એમ.
અરે બોલતા ખરી ભાઈ, મજા આવી છે.
મારી કલેજી.
કેમ છે મારા કાળજાના કટકા?
કાજલ કટકા હે.
મજામાં?
મજામાં. માથું પર ગતો.
ઈ કે માથું પર ગતો?
આવ.
ભાઈ ભાઈ.
કોણ ખાતો તો?
હે.
પછી પાણીપુરી ખાતી, પકોડ ખાતા બધા.
પાણીપુરી ખાધી ને પકોડા ખાધા,
પીઝા ખાતા.
પીઝા ખાધા. ઓહો દાદા, કેટલું પેટમાં કેટલું હમાયણું તી?
હે?
બધું થોડું થોડું હમાયણું કે જગ્યા કરતો ગયો હે કાંઈ?
હા. હા.
ભાઈ ભાઈ ભૂંડી નો દરિયે ગતો, નાયો દરિયામાં?
ના.
નો નાયો, બરોબર બેઠો તો દરિયામાં નો નવાય, તણાઈ જાય કાંઈ.
બરાબર બેઠો તો.
હે?
હાંજા ઉપર બેઠો.
આંટિયા પર બેઠો? ઓહો, ઓલી મોટરસાયકલમાં બેઠો તો?
અને
મજા આવે છે ખૂબ. ભાઈ ભાઈ thank you ભાઈ.
આમ માથે મોટરસાયકલમાં બેઠો હતો.
live ચાલુ રાખજો. અરે હા ભાઈ, હા 8 લોકો જણે છે યાર, કોમેન્ટ કરો. જે બ્લોગ એક જ કોમેન્ટ કરે છે, કોમેન્ટ કરતા રહો યાર બધા.
એટલી મજા આવી.
ઓહો, બહુ મજા આવી.
બહુ મજા.
ભાઈ ભાઈ, બીજું કાં વાલે? સારું ને?
આવે.
તો વાંધો નહીં. કોમેન્ટ ભાઈ બધા કરતા રહ્યો, કોમેન્ટ કરતા રહો. એ ભાઈ, કોક તો કોમેન્ટ કરો. સાચી વાત છે. જાવીયો જાય, ખાઈ લે, ખાઈ ની પાછો આવી જાય હો, ખાઈ ની પાછો આવી જાય. બધાય તો કોમેન્ટ કરો ભાઈ. ચાર લોકો બધાય જોવે છે, કોમેન્ટ કરો જોતા હોય જ્યાં ત્યાંથી. પરમાર અર્જન, હા ભાઈ, comment. Thank you, thank you Arjanbhai. કાં વાલે બધાયને? બાકી બધા મોજમાં હે. નવા ઘણા જોડાઈને પાછા નીકળે ગયા હે. કોમેન્ટ કરતા રહીએ એટલે આપણે મજા આવે એકબીજાને વાત કરવાની. હું એ ભાઈ, કોક તો કોમેન્ટ કરો. જે બ્લોગ કોમેન્ટ કરતા રહો, લાઈવમાં ખૂબ મજા આવશે. કોમેન્ટ કરતા રહો, લાઈવમાં ખૂબ મજા આવશે. ભાઈ ભાઈ, કોમેન્ટ કરો. કોમેન્ટ કરવામાં કાં હું તમને કોમેન્ટ કરવાના કીવા હાટું કાંઈ તમને ખબર છે? કારણ કે ભાઈ આપણે છે ને વાતો બધી ચાલતી રહી. એડી ઓડેદરા, ભાઈ ભાઈ ઝલક છે, ભાઈ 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 ઝલક છે, વાહ. કોમેન્ટ બધા કરતા રહો ને એટલે છે ને આપણે એકબીજા સાથે કનેક્ટ રહીએ, વાતો કરતા રહીએ. બાકી તમે કોઈ કોમેન્ટ ન કરો તો પછી હું એકલો આમાં કામ બક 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 કર્યા રાખે ને યાર, તમે સાંભળ્યા રાખો, એ આપણે મજા ન આવે. બધા કોમેન્ટ કરો ને એટલે બધાય મજા આવે યાર. અને આ છે ને ભાઈ, આ બધા ગ્રુપના મેસેજ છે ને ઘણી ઘણી લાઈવ બંધ થતા તો હે પાછું ગ્રુપના મેસેજ આવે ને એને ભાઈ કાઢવા પડે યાર, એટલા કવરાવે દે. અહીં કાઢવા જાય ને એટલે આમાં અડાઈ જાય એટલે આખે આખું લાઈવ બગડે જાય. પાતા દિલીપ જાડેજા, પાતાના શો એમ. પાતામાં તો ભાઈ અમારા ઘણા બધા હગા રહે છે. અમારું લગભગ અડધું ડેલાવડ છે ને આખે આખું પાતું હગું હે અડધું. કેટલા હગા ભાઈ અમારે રે. બોલો બોલો ભાઈ, આવે તો લાઈવમાં આવતા ખરી? હા, લીન્ય. હા, એક મિત્ર ભાઈ અમારા આવી ગયા છે અહીંયા, મને સાંભળવા જ આવ્યા છે સ્પેશિયલ. હાલો મિતિ એડી ઓડેદરા. હા ભાઈ, મિતિમાં અમારા હગા છે 4-5 જણા. મિતિમાં હગા તો છે, આ બે ત્રણ જણા હગા છે. કોમેન્ટ કરતા રહ્યો.
એ છે ને બધા ખાવા વૈયા ગયા લાગે એવું મને લાગે. જેપી મેયર ને ભાઈ ભાઈ પાછા કાં કોમેન્ટ બંધ થઈ ગયા? કોમેન્ટ કરીને ભાઈ રોહિતભાઈ બહુ સારું કોમેન્ટ બનાવે, કોન્ટેન્ટ બનાવે છે ભાઈ ભાઈ. સાચી વાત છે, કોમેન્ટ નથી કરતા બોલો. એમાં શું છે, મેં આ ફાર આજ આડી live કરી, કારણ કે ઓલી લાઈવમાં છે ને જરાક પ્રોબ્લેમ આવે, કારણ કે ઓલી આડી ઊભી live કરીએ ને તો એમાં શોર્ટ ફીડમાં આપણું ઓલું મોકલે, એટલે એમાં છે ને બહુ માણસ જોવે. એમાં 20 થી 30 જણા તો લાઈવમાં હોય જ. હું એકલો જ રહ્યો છે. નાના ભાઈ તું એકલો નથી, ત્રણ ચાર જણા છે. ઓસો ઘે ઓસા ઘેડ ભાઈ ભાઈ ઓસા ઘેડ, ઓશો આશ્રમ કે ઓસા ઘેડ, ઓસા, હા ઓહા ઓહા ઓહા, રેડી રેડી ભાઈ. ઓસા ઘેડ, ઘેડ તો ઘેડ છે મારા ભાઈ, ઘેડ તો ઘેડ છે. આગળ આપણે ઊભું live કરીએ ને તો એમાં 30 થી 40 જણા તો આવે જ. ઓલે ફેરા આપણે ઊભું live કર્યું તો 400 જણા જોડાણા હતા. કેટલા જણા? એક ફેરામાં ખાલી અડધી કલાક live કર્યું તો 400 જણા જોડાણા હતા ઊભા લાઈવમાં. ગામડું સયું, ગામ કયું છે એમ હું લખ્યું ને ભાઈ. ગામ મંડેર ભાઈ, માધવપુરની પાસે, તાલુકો જિલ્લો પોરબંદર. જોડાયા પાછા 5 જોડાયા. હા ભાઈ હવે જોડાઈ ગયો. આર કે બ્લોગ હાય તરખાઈથી ભાઈ જોડાઈ ગયા છે. આર કે બ્લોગને સારો એવો સપોર્ટ કરજો ભાઈ. હજી એક વીડિયો મૂક્યો નથી, વીડિયો મૂકીએ ને એટલે મને કોમ્યુનિટી પોસ્ટ મારા ચેનલમાં કરી દે. કેટલું ભણે છે? 11મું ભણા છે વીએમ રાવલ. 11મું ભણ્યા છે. 10 બોર્ડ એક્ઝામ પરવા પાસ કરી, અવાર એટલે અવાર જ પાસ કરી આમ તો કહેવાય ને. 11મું ભણ્યા. તમારું કયું ગામ? વીએમ રાવલ. તમારા વિડીયા મેં જોયા છે વીએમ રાવલના. આર કે બ્લોગ મજામાં મજામાં યાર, મજામાં રહેવાનું આપણે શું ઘટે. બાકી શું હાલે આર કે બ્લોગ? આર કે બ્લોગને ભાઈ બધા સારો એવો સપોર્ટ કરજો. કોઈ લાઈક ન કરે તો લાઈક કરી નાખજો. બાકી શું કે બધો ડાયરો પાછા યાર જોડાઈ ગયા છે. ભગવાનની યાર કૃપા છે, લાઈવમાંથી યાર ઓછા નથી થતા માણા. 1 થી 100માં એક કેટલી વાર આવે? વાહ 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 વાહ. પ્રશ્ન એટને કે એકવાર કે દે ની પાછું. હા ભાઈ આર કે બ્લોગને સારો એવો સપોર્ટ કરજો. મંડેર મંડેર બારી, મંડેર બારી. એ વરે શું લખ્યું ભાઈ તમે? મંડેર મંડેર બારી. વાહ ભાઈ વાહ. કોમેન્ટ કરતા રહ્યો. બાકી બધાય 5 લોકો હજી સુધી આપણી live જોવે છે, કોમેન્ટ પણ આવે છે.
એક જ સેકન્ડ હો ભાઈ. આમાં છે ને ઘણા બધા નેગેટિવ નેગેટિવ ઓલું બધું ફેલાવા વાળા હોય, ઘણા બધા લોકો એવા હોય. એકવાર તમારે મારી ટેસ્ટ લેવી હોય ને તો આના પછીનું મારા ભાઈ live કરીશ હો. એમાં તમે તમારે મને જે સવાલ પૂછવો હોય ને પૂછ લેજો. આખા વિશ્વમાંથી આમાં છે ને ઘણા બધા લોકો નેગેટિવિટી ફેલાવવા વાળા આવતા હોય. આપણે એમ કોઈનો વિરોધ નથી કરતા મારા ભાઈ. મંડેર રબારી, ઓકે ઓકે, મંડેરના છો તમે. હા ભાઈ, કામ હાલે? બસ મજામાં. નવઘણ જાડેજા, કઈ ન ઘટે. તમારે કેમ હાલે નવઘણભાઈ, મજામાં? એટલે ઘણા બધા આવ્યા અટાણ સુધી મને છે ને બે જણા આવ્યા ભટક્યા છે. એક પેલો ભાઈ હતો અને હવે બીજો ભાઈ થયો છે. તમારે મારું ટેસ્ટ પેપર લેવું હોય ને ભાઈ, તો એક એના હાટું સ્પેશિયલ live કરે એમ તમે તમારે આવી જાજો, તમારે જે સવાલ પૂછવું હોય હો. મોજતા કે અરે ભાઈ મોજમાં મોજમાં. વીએમ રાવલભાઈ, તમે આમ તો મારા વડીલ પ્રમાણે કહેવાય. આપણે એના માટે નોખી live કરશું. આમાં છે ને ઘણા એને બધાને આમાં ટેલેન્ટ જોવું હોય કે કેટલું ભણે ને કેટલું આવડે એ બધું. એના છે ને આપણા વિડીયા મૂકેલા જ છે, એ તમે તમારે છે ને અંદર જઈને જોઈ લેજો. જે હારા માણસો છે ને એ તો ભાઈ બધા live જોવે જ અને નિહાળે પણ બધા. એક પેલો ભાઈ ભટક્યો હતો અને આ બીજો ભાઈ છે, એને આપણે આમાં જવાબ નથી દેતા. આમાં ઘણા બધા છે ને હારા માણસ live જોતા હોય, એટલે એનો આપણો છે ને વિડીયો એક અલગથી એમાં મૂકેલ જ છે, એટલે જોઈ લેજો. જવાબ દેતો જ નથી ભાઈ હું કાં કે અરે ભાઈ આમાં એકાદો છે. તમે મારા વડીલ સમાન છો ભાઈ. તમારે એવી રીતના ટેસ્ટ લેવી હોય ને ભાઈ, અમારે અત્યારે છે ને બેઝિક આવતું નથી એવી રીતના. વરસ દી પહેલા અમે છે ને એ ભીણા હોય ભાઈ, એટલે અટાણે અમને એ ખબર નમરે બધી બેઝિક. હું અટાણે 11મામાં ભાઈ ભીણ્યા. Big fan RK blog, big fan, big fan.
એટલે આપણે તેને કહીએ ને ભાઈ, લાઈવમાં આવ્યા એટલે કેવું તો પડે ને હાંભું. અટાણ અમારે એ બધા બેઝિક હોય ને ભાઈ, અટાણ અમારે ભીણવામાં ન આવતા હોય. આગળ તમે 11મા ધોરણને રિલેટેડ તમને જે અમને પ્રશ્ન પૂછો ને એ તમે અમને પૂછી શકો ભાઈ. નિશા દોડેદરા, હાય ભાઈ. હાય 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 નિષાદભાઈ. અટાણે બેઝિક મેન છે ને મેં ભાઈ ઘણા ચોથા પાંચમામાં બી હું બધું ભીણ્યા હોય, એટલે એ છે ને અમારે અટાણે મગજમાં ન હોય. આડે કોઈનો સરવાળો પૂછો, બાદબાકી પૂછો, ભાંગાકાર પૂછો, અલગ અલગ બધી રીતો આવે એ પૂછો. એ બધા છે ને મારા ભાઈ પેલા પેલા બીજા વાળા બધા અભ્યાસ કરે ગયા હોય. આંકડા શાસ્ત્ર છે એવું બધું પૂછો ને, એવું તો તમને આવડતું ન હોય પાછું. વીએમ રાવલભાઈ, તમે બસ રહો ને વડીલ રામા સમાનને આવી વાત શોભા નો દે ભાઈ. એટલે ભાઈ તમારા કહેવાનો મતલબ શું છે? મોજમાં ને ભાઈ? અરે ભાઈ એકદમ મોજમાં નિષાદભાઈ. એવાને હું ભાઈ આ અમને છે ને બધાને નિશા પાડવાના ધંધા હોય. આમાં કોમેન્ટ રિવ્યુ કરે કરે ને અમને છે ને નિશા પાડવાના ધંધા હોય, બીજું એનો કઈ ઓલું નમરે કાં બાકી આવે કે કળશ. હા કળશે ભાઈ, કાંઈ મેં નગણ. 4000 કાલે એટલે કેટલા દી થાય? 4000 કલાક એટલે કેટલા દી થાય? અરે ભાઈ એમાં 4000 કલાકમાં એવું હોય કે 4000 કલાક છે ને માણસ તમને જોવા જઈએ તમારો વીડિયો. તમે 8 મિનિટનો વીડિયો બનાવ્યો ને મેં તમારો 8 મિનિટનો વીડિયો આખે આખો જોઈ લીધો, તો એ 8 મિનિટનો વીડિયો છે ને આખે આખો મેં જોઈ લીધો હોય ને તો એ 8 મિનિટ તમારામાં કાઉન્ટ થઈ ગઈ. આગળ એવો 8-8 મિનિટનો વીડિયો તમારા બીજા ત્રણ ત્રણ ચાર જણાએ જોઈ લીધો તો એ બધી મિનિટ એમાં કાઉન્ટ થઈ જાય. અને ત્રણ જણાએ જોવો તો 24 મિનિટ જ થાય, 8 તેરી 24, તો એ બધી મિનિટ એમાં કનેક્ટ થઈ જાય. એવું બધું હોય. RK vlog એવી રીતના એમાં તમે યુટ્યુબમાં છે ને સર્ચ માર લેજો. અને બાકી છે ને નેગેટિવ વાત કરવા વાળા તો આમાં છે ને ઘણા આવે. આની પહેલા કોઈ એક ભાઈ આવ્યો હતો, પ્રશ્ન પૂછે ને કે આ કયું છે ને ઓલું કયું છે. તમે ભાઈ ગુજરાત બહારના પ્રશ્ન લઈને આવ્યા આવતા હોય તો હું કઈ ભાઈ મોટો વડોપ્રધાન તો નથી થઈ ગયો કે હું તમને બધાના પ્રશ્નના જવાબ આપા? ઈ વાત છે ભાઈ. તમે તમારા આવો લાઈવ પૂછો, એટલે તમે બધા સવાલ પૂછો, આ તે લગતું કયું ગામ, આ તે બીજું બધું, એ બધું જવાબ દી હું. અને મેં તો એ ભાઈને એ પણ કીધું હતું કે ભાઈ હું તમારા વિડીયા જોવા શરત બનાવો, તો પણ ભાઈ હાંભેમાંથી આપણે નિશા પાડવાની કોશિશ એને યાર કરવી છે.
મેં એને વડીલ સમાન ગણ્યા યાર, તો પણ હવે એને આવું જ કરવું છે. આના પછીનું પણ એક ચેનલ હતું, એ પણ ભાઈ વીડિયો બનાવતા, 100 કા એવું કંઈક વ્યૂ આવતા. નામ નથી લેવું, નકર એનું મને નામ પણ ખબર છે. અને એ ભાઈ આવ્યા હતા એક ફેરે લાઈવમાં, તે તો મેં પહેલી જ વહેલી લાઈવ કરી હતી. અને ભાઈ કંઈક હું નવમું કા તે તું ભણીતો, એ કે આમ શું થાય ને આમ શું થાય ને એ બધા કહેતા હતા. તો હાલો હવે આપણી લાઈવ છે ને વધારે થઈ ગઈ, પછી 1 મિનિટ જેવી થઈ ગઈ, તો આની હારે આપણો આ લાઈવ એન્ડ કરીએ. બધાને પસંદ આવી તો લાઈક કરી નાખજો અને 100% તો બધાએ લાઈક કરી જ નાખે, એટલે બધાને દિલથી thank you, ધન્યવાદ, આભાર. અને મળશું પાછા નવા બ્લોગની સાથે, નવી લાઈવની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા. બાકી તમે ભાઈ બ્લોગ બનાવો છો, આમાં ઘણા બધા મારા છે ને ચેનલ વાળા પર બ્લોગ જોતા હોય, આવી કોમેન્ટથી યાર કોઈને બીવાનું ન હોય અને હાંભે હાંભો જવાબ જ દે દેવાનો હોય, કારણ કે એ આપણે છે ને બધા નિશા પાડવાની કોશિશ કરતા હોય કે આ પૂછો ઓલું પૂછો, અને આપણે ભાઈ છે ને આગળના આગલા ધોરણમાં અભ્યાસ કરે ગયા હોય. અને અમારે છે ને ભાઈ જેટલું એ ભાઈ લાઈવ જોતા હોય ને તો અમારામાં કેટલું જ્ઞાન છે ને એ અમારે મારા પપ્પાને જોવાનું હોય, તમારે કંઈ એવું એનું જોવાનું ન રહે. અને અમારે જોવાનું કે અમારી લાઈફમાં અમારે કામ કરવું કામ નથી કરવું. અમે ભલે ને ભાઈ હાવ ઠોઠ હોય, અમને ભલે ને એકડિયા બગડિયા ભણતા હોય, એટલું જ એને ખાલી કહેવા માગું. એમને એમ ભાઈ છે ને યુટ્યુબમાં વિડીયા ન બનાવે, એમને એમ ચેનલ મોનિટાઈઝ ન થાય. ચેનલ મોનિટાઈઝ કરવામાં છે ને ભાઈ વરહું વૈયા જાય તાર ચેનલ મોનિટાઈઝ થાય. અને એવડી નાની ઉંમરમાં ચેનલ મોનિટાઈઝ કરવી ને ભાઈ બહુ મોટી વાત છે. કારણ ઘણા બધા ચેનલ મોનિટાઈઝ નથી કરી શકતા ભાઈ. ખાલી મોનિટાઈઝ કરવા હાટુ બધા ચેનલ ઘણી ચેનલ બંધ થઈ ગયું. મારા 3-4 મિત્રો એવા છે કે એને જેને અટાણે ચેનલ બંધ કરી દીધું. એક ભાઈ બગસરાના છે, અત્યારે ભણવું સાથે આ કરવું ને ભાઈ બહુ અઘરી વાત છે. અને મેં 10મું છે ને ભાઈ હજી જોતા હોય ને તો કહી દઉં, 10મું પાસ કરી દીધું અને 71% પણ આવ્યા, 71. અને એ વીડિયો પણ મારા ચેનલમાં અપલોડ કરી ગયેલ છે. અને એના માટે આપણે સ્પેશિયલ એક લાઈવ પર રાખશું, એમાં ભાઈને કે તમે તમારે આવી જાજો અને પછી તમારે જે સવાલ છે ને પૂછવો હોય એ પૂછજો. UPSC, GPSC. અને અમારે છે ને ભાઈ અમે જેટલા ભણતા હોય ને, હવે કાંઈ ભાઈ નથી કેવું, હવે આની હારે આપણો લાઈવ એન્ડ કરીએ. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, thank you, આભાર. બીજા સારા માણસ છે ને ભાઈ કોઈ ખોટું ન લગાડતા, બસ આવા જે નેગેટિવિટી ફેલાવવા વાળા છે ને યાર એને જ એટલું કહેવા માગું. Thank you, ધન્યવાદ.